એના માટે મહાભારતના યુદ્ધનો એક પ્રસંગ નાખ્યો છે. મહાભારતમાં દુર્યોધનને સહકાર આપનારો એક બ્રાહ્મણનો દીકરો છે, નામ અશ્વત્થામા છે. એણે દુર્યોધનને ઘણીવાર કહ્યું હતું, ચિંતા નહીં કરતો, હું પાંડવોને મારીશ, પણ પાંડવોની રક્ષા પરમાત્મા કરે, એ પાંડવોને કઈ રીતે મારી શકાય? અશ્વત્થામાને એમ થયું કે આમ પાંડવોને હું મારી નહીં શકું, પાંડવો રાત્રે સૂતા હોય ને એની કતલ કરી નાખું. રાત્રે એ પાંડવોને મારવા માટે ગયો. ભગવાનને આ વાતની ખબર પડી. પરમાત્મા અશ્વત્થામા પહોંચે એના પહેલા પાંડવોની પાસે પહોંચી ગયા. સૂતેલા પાંડવોને પ્રભુએ જગાડ્યા. પાંડવો જાગો. કેમ પ્રભુ અત્યારે? બોલે આજની સંધ્યા આપણે ગંગાના કિનારે કરવાની છે, સવારની પૂજાપાઠ બધું ગંગાના કિનારે કરવાનું, ચાલો. એ પાંચે પાંચ ભાઈઓ ભગવાનની સાથે નીકળી ગયા મધરાતે. હા, પણ એ વખતમાં આપણે ત્યાં ઘડિયાળો નહોતી, એટલે તારા ઉપરથી લોકો જોતા, વડીલો, કે અત્યારે ટાઈમ શું થયો છે. એટલે અર્જુને જોયું, ભીમને ઈશારો કર્યો, આ પ્રભુ આપણને કહે છે સંધ્યાવંદન કરવા જવું છે, પૂજાપાઠ કરવા જવું છે, અત્યારે તો મધરાત થઈ છે. આવો ઈશારો કર્યો. બોલ્યા નહીં કઈ. આકાશમાં જો, હજી તો મધરાત થઈ છે. ભીમે ધર્મરાજને કીધું, મોટા ભાઈ જોયું ધર્મરાજ, ઓ હજી તો મધરાત છે. પણ ધર્મરાજે બધાને કહ્યું, એ જે કરે એ એને કરવા દો. આ ત્યારથી આપણે ત્યાં કહેવત પડી છે, તમે કયો તો દિવસ અને તમે કયો તો રાત, આપ જો કહો. આ શરણાગતિ છે, આપ જો કહો. અશ્વત્થામા આવ્યો. દ્રૌપદીના પાંચ દીકરા કોમળ અવસ્થાના સૂતા હતા, એને એના મસ્તકોને કાપી નાખ્યા. અને કેમ લીના લીલા નાળિયેરને લઈને માણસ જતો હોય એમ પાંચ માથાઓને લઈને ભાગ્યો. દુર્યોધનની પાસે જઈને સમાચાર આપ્યા, મેં પાંડવોને મારી નાખ્યા. આ માણસ અસત્ય બોલ્યો, ખોટું બોલ્યો છે. અને એ વખતે દુર્યોધન તળાવના કાંઠે પડ્યો હતો, મહાભારતમાં લખ્યું છે. એની જાંઘ તૂટેલી હતી, ભીમસેને એની જાંઘ તોડી નાખેલી. હા, આમ તો મૃત્યુની તૈયારીમાં હતો, પણ એ એ પહેલાં અશ્વત્થામા પહોંચ્યો અને કહ્યું કે મેં પાંડવોને મારી નાખ્યા, એટલે ખૂબ રાજી થયો.
પાંડવોને મારી નાખ્યા? હા. સબૂત? બોલે પાંચ માથા લાવ્યો છે. ઓલો મરવાની તૈયારી, બેભાન જેવો હતો. એટલે તરત એને કીધું કે એક કામ કર, મને બે માથા આપ. અને વધારેમાં વધારે ગુસ્સો ભીમ અને અર્જુન ઉપર હતો. બે મસ્તક મને આપ, કારણ કે ભીમે એની જાંગ એ તોડી હતી. બે મસ્તક આપ્યા. એ આમ દબાવીને આમ ફટકાવવા ગયો ક્રોધમાં, પણ ત્યાં દબાવ દબાવતાની સાથે મસ્તકો તૂટી ગયા. એ વખતે દુર્યોધને અશ્વત્થામાને કીધું કે આ કોણ છે મને કે. ભીમ અને અર્જુનના મસ્તકો એટલા બધા કોમળ ન હોય કે હું દબાવું તૂટી જાય, સાચું કે? ત્યારે એણે કહ્યું આ દ્રૌપદીના પુત્રો છે. દુર્યોધને કહ્યું એ અશ્વત્થામા, પાંડવોની સાથે આપણું વેર હતું, પાંડવોના પુત્રોએ આપણું શું બગાડ્યું? આ કર્મ તે ઘોર કર્યું છે અને આ કર્મથી તારી મારી યુગો સુધી નિંદા થશે. પણ હવે બનનાર બની ગયો. આ બાજુ સવારનો સમય થયો, પાંડવો પ્રભુની સાથે ઘર તરફ આવે, જોવે તો દ્રૌપદી દરવાજામાં માથા પછાડે છે. અર્જુનને થયું આ શું? દોડ્યા અર્જુન, દ્રૌપદી કેમ રડે છે આટલું બધું? બોલે અંદર જાઓ. જ્યાં અર્જુન અંદર ગયા તો પોતાના જે પુત્રો હતા એ મસ્તક વગરના પડ્યા. એટલો બધો ક્રોધ. પૂછ્યું કોણે માર્યા? દ્રૌપદીના મુખમાંથી નામ નીકળી ગયું અશ્વત્થામા. જેવું અશ્વત્થામાનું નામ નીકળ્યું, કોઈની રજા લેવા અર્જુન રોકાયા નહીં. અશ્વત્થામાને ઘરમાંથી ખેંચીને ખૂબ માર્યો છે. એટલા બધા પ્રહારો કર્યા, એના અંગો શિથિલ બની ગયા. બરાબર આમ સામે ઊભો રાખી અને પોતાના ગાંડીવને કાઢી તીર ચડાવીને બરાબર આમ જ્યાં પ્રત્યંચાને ખેંચી. એ વખતે અર્જુનને વિચાર આવ્યો કે જો અત્યારે આ મૃત્યુ પામે વાંધો કંઈ નહીં, પણ મારી દ્રૌપદીને સંતોષ નહીં થાય. અને દ્રૌપદીને સંતોષ થાય એટલા માટે એની દેખત એ જોવે એમાં અને મારું પકડીને લાવે છે. બસ કથાની મજા અહીંયા છે. દૂરથી અશ્વત્થામાને જોયો, અર્જુન એને અપમાનિત કરતા કરતા પકડીને લાવે છે. એ અશ્વત્થામાને જોયો એટલે દ્રૌપદીએ અશ્વત્થામાને પ્રણામ કર્યા. અશ્વત્થામાએ જોયું મને પ્રણામ કરે, જેના પાંચ દીકરાને મેં મારી નાખ્યા એ મને પ્રણામ કરે છે.
અર્જુનના ખભા પર માથું મૂકીને આ માણસ રડી પડ્યો. ક્રૂર ક્રૂર હોય ને એ બહુ રડે નહીં, પણ એને પ્રેમ આપવામાં આવે તો એ પણ રડી પડે છે. આવો જલ્લાદ માણસ રડી પડ્યો. અર્જુનના ખભા પર માથું મૂકી. અર્જુને કહ્યું, કેમ રડે છે? બોલે, અર્જુન, બ્રાહ્મણના નાતે મને કોઈ પ્રણામ કરે એમાં કંઈ વાંધો નથી, અને બ્રાહ્મણના નાતે હું વંદનીય છું, પણ અર્જુન, મારા કરતા વંદનીય હોય તો તારી પત્ની છે. એના પાંચને મેં મારી નાખ્યા છતાં મને પ્રણામ કરે છે. બ્રાહ્મણનું શરીર વંદનીય છે.